ગુડ મોર્નિંગ મિત્રો, હવે ફરી એકવાર આપણે જેલાની બ્રિજ પર આવ્યા છે. આ વિડીયોની શરૂઆત થતાની સાથે જ સૌથી પહેલાં તો હું મારા એ તમામ ઇન્ફ્લુએન્સરને અભિનંદન પાઠવું છું અને તેમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જેઓએ ગત મહિને જે ત્રણ લોકો પરિવારના, એક જ પરિવારના લોકોનું મૃત્યુ થયા હતા, તે અંગે જેલાની બ્રિજ પર ગ્રીલ લગાડવા માટેની ફરિયાદમાં પોતાની અવાજ બુલંદ કરી હતી અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો હતો. હવે ફરી એકવાર આપણે અહીં આવવાનું સૌથી મોટું કારણ છે કે એક મહિના અગાઉ આપણા દબાણના કારણે, એટલે કે સોશિયલ મીડિયાની ઉપર વીડિયો મુકાયા બાદ દબાણના કારણે આ બંને બાજુ ગ્રીલ નાખવા માટેનું ટેન્ડર બહાર પડ્યું છે. એક એક મહિનો થઈ જાય છતાં એ ટેન્ડરની પ્રક્રિયા પૂરી થતી નથી અને હાલમાં પણ આ ટેન્ડરની પ્રક્રિયા અધૂરી છે. તમે જોઈ શકો છો કે હાલમાં પણ ગ્રીલ લાગેલી નથી. મેં લાસ્ટ ટાઈમ પણ અહીં આવ્યો હતો અને તમામને વિનંતી કરી હતી સોશિયલ મીડિયાના મારફતે કે આપણે આ અવાજ ઉઠાવવી પડશે, કારણ કે જીવ જાય છે એ સામાન્ય નાગરિકોના જાય છે, કોઈ મોટા નેતાના દીકરાના કે કોઈ મોટા નેતાઓના કે મંત્રીના જતા નથી. આ તમે સોશિયલ મીડિયા મારફત વહેલી તકે ગ્રીલ લાગી જાય તે અંગે આપણે એક ઝુંબેશ ઊભી કરીએ. આઠ દિવસની અંદર ગ્રીલ લાગી જાય તેવી માંગણીઓ પણ કરીએ છીએ. જો આઠ દિવસની અંદર, એટલે કે આજે તારીખ થઈ છે ચૌદ ફેબ્રુઆરી, આ આઠ દિવસ બાદ જો અહીં ગ્રીલ લગાડવામાં નહીં આવે તો આપણે આ થાંભલાઓની વચ્ચે તાર બાંધીને પણ આપણો જે વિરોધ છે એ વ્યક્ત કરશું, કારણ કે સુરત મહાનગરપાલિકા પાસે આ જે બ્રિજ છે એની ઉપર ગ્રીલ લગાડવા માટેનો ગંભીરતા દેખાતી નથી. ત્રણ ત્રણ કરોડ રૂપિયાના ફ્લાવર માટે એ લોકોની પાસે આયોજન છે, એના માટે હાલમાં જ એના માટે એનાઉન્સમેન્ટ કરી દેવામાં આવી, તેના માટે કોઈ ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવતી નથી અને ગ્રીલ લગાડવા માટે છેલ્લા એક મહિનાથી રાહ જોવાઈ રહી છે કે કોઈ ટેન્ડર ભરશે અને ગ્રીલ લાગશે. ત્યાં સુધી સુરત શહેરના નાગરિકો જોખમમાં રહે તો એ લોકોને કોઈ ફરક પડતો નથી એવું લાગે છે. પ્રશાસનને હું ફરી એકવાર વિનંતી કરીશ કે દિવસ આઠમાં આ ગ્રીલ લાગી જાય તેવું આયોજન કરજો, નહીંતર આ બ્રિજ ઉપર અમે વિરોધ કરશું અને વિરોધ મારફતે અમે તાર લગાડવાની કામગીરી કરશું, એટલે તાર બાંધશું અને પોતાના જીવ અમે જાતે બચાવવા માટેનો નાનકડો પ્રયાસ કરશું. આ વીડિયો વધુમાં વધુ શેર કરો અને લોકો સુધી પહોંચાડો અને આ લડતમાં સાથ સહકાર આપો તેવી વિનંતી કરું છું. સોહેલ શેખ, રાંદેર.